એની વાહે પડ્યો કઈ ડોહલિયો ગારડી, પછી ભુજની ઓય રાણીયું મારા વિના ખોળા પાંચ રે. અરે રે બોલી વાદણીયું કરે ધાણી પોકા. જો કે બાબુ હજી તો શીખવશી હો, અમારું પહેલું ડગલું છે. હા, કાંઈ આવડતું નથી પણ અહીંયા અમને બેહાડા એ અમારા ભાઈ ખારા કહેવાય કાંઈ. હા, અને એ મારા આયુના આગેવાન વીર ખેતલાને યાદ કરી, પણ શું કહે? હા, એ માતા હાજા હારે બાપ માતા તોરી અખર નાગણી રે રે રે. એ પિતા હાજા હારે બાપ પિતા તારા શંકર જેવા દે રે રે રે. એ ધનો રજા હરે બાપ ધનરવતી નાગણીએ તનને માથે નિરખો એ બોલો નિર્કુળ નાગનો ભાને જરે. આવી જે ભાઈ, આવી જે ભાઈ.
હાશિયાર હાશિયાર.
એ વીર હજા હરે બાપ વીર કે છે મન બાંધો છે બાંધણીયુંમાં એ ઓલા તેત્રી હે દેવાળો ને સોડાવા રે.
એ આ મામા,
આ મનસુખ મામા. એ રામ હજા હરે બાપ રામને વાલી રામ કરી સીતાને વાલા રામ એ ઓલા ભમરાને વાલા એના ફૂલડા રે. એ જાવું જા અરે બાપ જાવું અમદાવાદ શહેરમાં એ ઓલા રાજા હવે રામને મળવા રે. એ માતા તોરી નાગણી ને પિતા તારા શંકર દેવ ધનરવતી નાગણીએ તને માથે નિરખો રાજા, માથે નિરખો રાજા. આ ધનુ મામા,
આ કોતરવાડિયા.
એ માતાના મઢડા મારે તો ભુવાના રુદિયા મારે તો રાવણ દેવની ડાકેરા આયુ નો આગેવાણી આવે.
આ ગુરુદીપ, આ ગુરુદીપ, આ ગુરુદીપ.
એ તમે લડતા લડતા આવો રે ખેતલિયા, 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 બાળા રાજા રે વીરા રંગીલા રાજા.
એ મામલિયાન વેલા આવજો, પછી વેલી કરવા અમારી વાર. પણ જેદી આવીને કઈ બોલો લગામની માલિપા. સાહેબ, હું તમે બધાય ગાય, આ તાર મેન મામાએ ગાયું ને ભાઈ, કલાકાર છે. વિજયભાઈ કીધું ને કે પેડ બેંજોના સાજ હોય એટલે બધું સારું લાગે, પણ આ સાંભળવું હોય ને તો હા પકડા ભલગામડા અમારા બોરાણા લખુભા અને દેવુભા એનું સાંભળો ને ભાઈ. હું તમે આ સાઉન્ડ આરે ગાય કે પણ અમારા બોરાણા જે ગાતા હતા ને દેવુભા ને લખુભા, હા બાપુ ત્રણ મંજીરા હોય ને બે ડાક હોય એ ગાય ને એની તોલે બાપુ નો આવે. અને ઈવડાઈ ભગવતી વાઢાળી બૂટના માંડવાની માલિપા મારો મોજીલો મામો આવે.
એ બગોદરાની જગ્યાની માથેથી
મારા મકવાણાનો મામો આવે ભાઈ. જોકે અમારા મુકેશભાઈના યજમાન છે.
અને જાજા એ મારા સામજીના દુનિયાની માઇલ પર હાલ્યો જા.
મારા સામજી દુનિયાની માલિપા મારા મામાના નામ માથે હાલ્યો જા.
એ જગતની માઇલ પર કોઈ લાગી આવે, કોઈ ભાગી આવે, એ કોઈ કામણનો કરનારો આવે
અને મારા મામા માથે ને મારી સામુંડા, મારી મકવાણાની સામુંડ માથે ભરોસો રાખ.
એ ભલા માણા જો એને જગતના શોખની માઇલ પર ધરબી ન દઉં ને
તો તો ભગતના શોખની માલિપા મને મામાનું કોઈ માન છે નહીં બાપ.
અને ઈ મામો પોતાની મોજની માઇલ પર લહેર લાગી જાય રમતો હોય ત્યારે રમતો હોય ત્યારે મોજીલા મામા મારા મોજીલા મામા રે, મોજીલા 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 મામા મારા મોજીલા મામા, મોજીલા મામા. જય હો, જય હો.
જય હો. જય મામા, જય
આ પટિયાલ
આ જગદીશ.
આ વટામણ,
સિગરેટ નો લેરી મામો યંતર નો લેરી રે, મોજીલો મામો મારો સિગરેટ નો લેરી, ગાજા નો લેરી, ગાજા નો લેરી લેરી નો લેરી લેરી નો લેરી લેરી. એ સાહેબ માંડવો માંડવો માંડવો.
આ કાતરોડી એ
રમત માંડે મામા, રમત માંડે રે. આ તરુણ
મોજીલો મામો મારો રમત
આ કલેજા. જય મામા, જય મામા, જય મામા. ખીજડાના ઝાડ મારે હોજી રે મને મામો દેખાય છે. મામો દેખાય મને, મામો દેખાય.
હા બોલો, હા મારું પાટણા,
ખીજડાના ઝાડ મારે હોજી રે મને મામા દેખાય છે. આ પાટણા મામા. આઈ મધરી રાજનો સમય બને, મારા મોજીલા મામાને કોણ જગાડે? મામા, મામા. જય મામા, જય મામા, જય મામા. આ ચામુંડા સાઉન્ડ, આ આ ચામુંડા સાઉન્ડ, આ
આ બોટાદ.
આઈ મધરી રાજનો સમય બને, મધરી રાજના સમયે કોઈ સિગરેટ ચડાવે, કોઈ અંતર ચડાવે, અંતર ચડાવે. મામા મોજીલો મામો મારો મોજીલો મામો, સિગરેટ નો લેરી મામો ગાંજાનો લેરી, અંતર નો લેરી આયો રે રે આયો રે
આયો રે આયો રે. હા હા મુજરા,
આ તરુણ, આ તરુણ, આ બેલમ, આ ઉદય,
આ કલેજા.
ઓ ગુલાબ નો લેરી મામો, ગુલાબ નો લેરી, ગાંજા નો લેરી આયો રે આયો રે આયો રે આયો રે. મોજીલો મામો મારો રમવાને આયો. જય ખીજડાવાળા, ખીજડાવાળા. આ વિજય, આ હવજ.
આ કલેજા, હા. બોલ મામા દેવની જય.
થોડોક દાંતનો અવાજ ખોલજો. દાંતનો.